ચાલો ખેડૂત મિત્રો, વડોદરા નજીક જે કાર્યક્રમની વાત હતી એ કાર્યક્રમ નક્કી થઈ ગયો છે. 8 ફેબ્રુઆરીનો જે કાર્યક્રમ રહેશે, બકુલભાઈ પટેલ એનઆરઆઈ દ્વારા આખો સ્પોન્સર કાર્યક્રમ છે. પ્રથમ એની લાગણીને સાંભળી લો.
આપણે કબીર ટેકરીએ કરખડી 9થી 11નો પ્રોગ્રામ રાખીશું, ખેડૂત સંમેલન જેવું, બરાબર? એટલે ખેડૂતોને માહિતી મળે એ રીતના 9થી 11. તમારે જેને કહેવાનું હોય એ લોકોને વીડિયો બનાવી દેજો, એટલે એ લોકોને અનુકૂળ આવે તો આવી જાય ત્યાં. હું મારી સાઈડથી કમ્પ્લીટ કરાવી દઈશ. જે આપણે વ્યવસ્થા કરવાની છે, બધા ખેડૂતોને કહેવાનું છે, એ બધું મારા તરફથી હું રેડી કરાવી દઈશ. ખાલી તમે મને તમારી તારીખ, કેટલા વાગ્યાની ટાઈમિંગ જણાવો અને ખેડૂતોને તમારે કહી દેવાનું કે આ જગ્યાએ કબીર ટેકરીએ છે. તમારે એડ્રેસ જોઈતું હોય તો હું એડ્રેસ મોકલી આપું.
ખેડૂત મિત્રો, 8 ફેબ્રુઆરી ખરખડી ગામ, દુધવાડા રોડ, કબીર આશ્રમ, બરોડા નજીક આખો કાર્યક્રમ રહેશે, જેમાં 3 કલાક હું રમણીકભાઈ કોટડીયા ખેડૂતોને રેવન્યુનું માર્ગદર્શન આપીશ. વારસા એન્ટ્રીઓ કેવી રીતે ચડાવવી, હક કમી કેવી રીતે કરવા, બ્લોક વિભાજન કેવી રીતે કરવા, 7 નંબરના પાનિયા કેવી રીતે જુદા પાડવા, 7 નંબરના પાનિયાની વિસંગતતા હોય તો કેવી રીતે જોવી, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ બાબતની માહિતી અને માર્ગદર્શન, રેવન્યુને લગતી સંપૂર્ણ જાણકારી, ખાસ કરીને રસ્તા અંગેના કોઈના પ્રશ્નો હોય, શેઢાપાડાને લગતા પ્રશ્નો હોય, ઇઝમેન્ટ રાઇટના પ્રશ્નો હોય, વૃક્ષો જે છે એ કેવી રીતે ચડાવવા, બાગાયતનની પ્રકારની જમીન એટલે શું, જરાયતન પ્રકારની જમીન એટલે શું, ટુકડાધારો એટલે શું, આવી અનેક પ્રકારની માહિતી 3 કલાકના સેમિનારની અંદર આપણે આપીશું. સવારે 9 વાગ્યાથી સેમિનાર શરૂ થઈ જશે તો 11-12 વાગ્યા સુધી આખો આ કાર્યક્રમ રહેશે. જે કોઈ ભાઈઓને આવવું હોય તેઓ 9 તારીખે બરોડા ખાતે જે આ એડ્રેસ આપેલું છે ત્યાં આવી શકે છે. આના માટે થઈ અને યુટ્યુબ દ્વારા રમણીકભાઈ કોટડીયા યુટ્યુબ ચેનલમાં આપ કોમેન્ટમાં લખી શકો છો કે હું આવવા માગું છું, જેથી કરીને અંદાજિત સંખ્યાની ખબર પડે.